ગુજરાતમાં ભારે વરસાદની પરિસ્થિતિને પગલે ખેતી પાકોને મોટું નુકસાન થયું છે, ત્યારે કન્ટીજન્સી પાક તરીકે દિવેલા મોટી આશા છે. દિવેલામાં સારું ઉત્પાદન લેવા માટે આધુનિક ઢબે વાવેતર કરવું જરૂરી છે. દિવેલાના પાકમાં જમીન તૈયારી, પાયાના ખાતરો, બિયારણ સહિતની વૈજ્ઞાનિક પદ્ધતિની માહિતી મેળવીએ ડોક્ટર એમ બી ઝાલા પાસેથી.
ચાલુ વર્ષે સરેરાશ ચોમાસું જે છે એ ખૂબ જ સારું જોવા મળેલ છે. કેટલાક વિસ્તારોની અંદર ચાલુ વર્ષે જે ચોમાસા દરમિયાન ખૂબ જ વરસાદ પડેલ છે કે અમુક ક્ષેત્રો જે છે ત્યાં વધુ વરસાદ પડવાના કારણે જે વાવેતર કરેલ પાકો જે છે એમાં પણ નુકસાન થવાના કારણે ઘણા પાકો ફેલ પણ ગયા છે. દિવેલાના વાવેતરમાં ખાસ કરીને પંદર ઓગસ્ટ પછી વાવેતરની ભલામણ કરવામાં આવેલ છે, પરંતુ વધુ વરસાદના કારણે દિવેલાનું વાવેતર વાવેતર જે છે એ કેટલાક વિસ્તારોની અંદર એના વાવેતરમાં પણ સમયમાં પણ વિલંબ થયેલો છે. તો દિવેલાના પાકનું વાવેતર જે છે એ કરવું હોય અને ખાસ કરીને કેટલાક પાકો એવા છે કે જે નુકસાન થયેલું છે, તો એવા વિસ્તારોની અંદર પણ દિવેલાના પાક જે છે એ આપણે વાવેતર માટે લઈ શકીએ છીએ. તો દિવેલાની વૈજ્ઞાનિક ખેતી માટે કેટલીક ચાવીરૂપ મુદ્દાઓ જે છે એ ખાસ કરીને ધ્યાનમાં રાખવા ખૂબ જ જરૂરી છે. તો દિવેલાની વાવણી માટે ખાસ કરીને ભલામણ કરેલ જાતોનું પ્રમાણિત બિયારણ જ ઉપયોગ કરવું એ ખૂબ જ હિતાવહ છે. ખાસ કરીને દિવેલાની અંદર સુકારાગ્રહ સુકારા સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાતો ખાસ કરીને જીસીએચ સાત, જીસીએચ આઠ, જીસીએચ નવ, જીસીએચ દસ અને જીએસસી અગિયાર જેવી જાતોનું પ્રમાણિત બિયારણ વાપરવું ખૂબ જ જરૂરી હોય છે. ખાસ કરીને જ્યારે દિવેલાના પાકનું જ્યારે વાવેતર કરતા હોઈએ ત્યારે તેના બીજને પટ આપવો ખૂબ જ જરૂરી છે, કારણ કે દિવેલાની અંદર ખાસ કરીને ઊભા પાકની અંદર જમીનજન્ય ફૂગનોથી થતા સુકારા અને મૂળખાઈનો પ્રશ્ન જોવા મળતો હોય છે. તો ખાસ કરીને ઊભા પાકની અંદર આવા જમીનજન્ય રોગો સામે રક્ષણ મેળવવા માટે દિવેલાના પાકને એક કિલોગ્રામ બીજ દીઠ થાયરમ ત્રણ ગ્રામ પ્રતિ ત્રણ ગ્રામ અને કાર્બેન્ડેઝિમ એક ગ્રામ અથવા કાર્બેન્ડેઝિમ એક ગ્રામ પ્રમાણે પટ આપવો જરૂરી છે. તેની સાથે સાથે ખાસ કરીને એઝોસ્પેરિલમ કલ્ચર પચાસ ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ પ્રમાણે પણ પટ આપવામાં આવે તો ઉત્પાદનમાં ફાયદો થતો હોય છે. ખાસ કરીને દિવેલાના પાકની અંદર જમીનની તૈયારી કરતા હોઈએ તો એ સમયે જો ઉનાળાની અંદર આપણે લીલો પડવાશ કરવામાં આવેલ ના હોય તો જમીનની તૈયારી કરતી વખતે દસ ટન છાણિયું ખાતર અથવા એક ટન દિવેલીનો ખોળ આપવો હિતાવહ છે. ખાસ કરીને જે વિસ્તારની અંદર સુકારા સુકારાનો રોગ આવી જતો હોય દર વર્ષે, એવા વિસ્તારની અંદર જ્યારે જમીનની તૈયારી કરતા હોઈએ એ સમયે છાણિયું ખાતર જ્યારે આપતા હોઈએ અથવા ખોળ આપતા હોઈએ તો એની સાથે ટ્રાઇકોડર્મા વિરિડી જે છે ફૂગ બાયોપેસ્ટિસાઇડ છે એ આપણે એની સાથે ભેળવીને આપવામાં આવે તો સુકારા અને નો રોગ જે છે એ ઊભા પાકની અંદર ઓછો જોવા મળતો હોય છે. ખાસ કરીને જ્યારે સેન્દ્રિય ખાતર આપ્યા બાદ શરૂઆતમાં પાયાના ખાતરમાં રાસાયણિક ખાતરમાં ફોસ્ફરયુક્ત ખાતર અને સલ્ફર આપવું જરૂરી હોય છે. એવા વિસ્તારો કે જ્યાં લોહ અને જસતની ઉણપ હોય તો એવા વિસ્તારોની અંદર ફેરસ સલ્ફેટ અને ઝીંક સલ્ફેટ પણ આપવું જરૂરી હોય છે. તો એવા વિસ્તારની અંદર પંદર કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે ફેરસ સલ્ફેટ આપવું અને આઠ કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે ઝીંક સલ્ફેટ આપવું જરૂરી હોય છે. અને ગ્રેડ પાંચના મિનરલ મિક્સચર પણ અવેલેબલ હોય છે, તો એવા મિનરલ મિક્સચર જે સરકાર માન્ય હોય એ વીસ કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે આપવાની ભલામણ છે. દિવેલાના પાકની અંદર ખાસ કરીને જ્યારે વાવેતર બાદ દિવેલાના પાકને પિસ્તાળીસથી સાઠ દિવસ સુધી નિંદામણ મુક્ત રાખવો એ ખૂબ જ જરૂરી હોય છે. શરૂઆતમાં પ્રી ઇમરજન્સ નિંદામણ માટે પેન્ડીમિથેલિનનો છંટકાવ કરવામાં આવે તો નિંદામણથી રક્ષણ આપણે મેળવી શકીએ છીએ. પરંતુ જો નિંદામણ માટે આ રીતની દવાનો ઉપયોગ કરવામાં ના આવેલ હોય તો ખાસ કરીને આંતરખેડ કરવી અને આઠ નિંદામણ કરવું એ ખૂબ જ જરૂરી રહેતું હોય છે. ઘણીવાર આ શક્ય ન હોય મજૂરો અછતના કારણે તો પ્રી પોસ્ટ ઇમરજન્સ છંટકાવ તરીકે ક્વિઝાલોફોપ ઇથાઇલ જે છે એ વીસ મિલી પ્રતિ દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ આપણે કરવાથી પણ ખાસ કરીને નિંદામણો જે છે જે દિવેલાના પાકમાં આવતા હોય એવા નિંદામણોને પણ આપણે અસરકારક રીતે નિયંત્રણ કરી શકતા હોઈએ છીએ. દિવેલાની અંદર ખાસ કરીને શરૂઆતના પાકની અવસ્થા હોય તો એવા સમયે વિવિધ પ્રકારની જીવાતોનો પણ ઉપદ્રવ જોવા મળતો હોય છે. તો ખાસ કરીને શરૂઆતની અવસ્થામાં ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ જોવા મળી શકે છે અને ચાવીને ખાનાર જીવાતોનો ઉપદ્રવ જોવા મળે. એમાં ચૂસિયા જીવાતોનો જો ઉપદ્રવ ખાસ કરીને થ્રિપ્સ જે છે, લીલા તડતડિયા છે, સફેદ માખી જે છે એનો ઉપદ્રવ જોવા મળે તો શોષક પ્રકારની દવાઓ ખાસ કરીને ડાયમિથોએટ ત્રીસ સીસી અથવા મિથાઇલોડેમેટોન પચીસ સીસી દસ મિલી પ્રતિ દસ લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવામાં આવે તો આ પ્રકારની ચૂસિયા જીવાતો જે છે એનું આપણે અસરકારક નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને ચાવીને ખાનાર જીવાતોમાં ખાસ કરીને જ્યારે પાકની નાની અવસ્થા હોય તો એવા સમય દરમિયાન દિવેલાની અંદર ખાસ કરીને ઘોડિયા ઈયળનો પ્રશ્ન જોવા મળતો હોય છે અને સ્પોડોપ્ટેરા અને કાતરાનો પ્રશ્ન જોવા મળતો હોય છે. એટલે ઘોડિયા ઈયળનો ઉપદ્રવ જોવા મળે અથવા કાતરા અથવા પાનખાનાર ઈયળ એટલે કે સ્પોડોપ્ટેરા અથવા પ્રોડેનિયા એને ખેડૂતો એ નામથી જાણતા હોય છે. તો આવી જીવાતો જે છે ખાસ કરીને શરૂઆતની અવસ્થામાં નુકસાન કરતી જોવા મળતી હોય છે. એમાં ખાસ કરીને સ્પોડોપ્ટેરા અને કાતરા આ બંનેના જે જીવાત છે એની માદાખુદી ઈંડા સમૂહમાં મૂકતી હોય છે. તો શરૂઆતમાં મોનિટરિંગ કરવામાં આવે તો આવા સમૂહમાં ઈંડા જોવા મળે તેવા ઈંડાઓને વીણીને નાશ કરવો જોઈએ. અને ખાસ કરીને સ્પોડોપ્ટેરા જે છે એના માટે એના નિયંત્રણ માટે બજારની અંદર ઉપલબ્ધ ફેરોમોન ટ્રેપ જે છે એ મળતા હોય છે. તો એવા ટ્રેપ આઠ પ્રતિ હેક્ટર પ્રમાણે લગાવવામાં આવે તો આવી જીવાતનું આપણે ટ્રેપ કરી અને નિયંત્રણ મેળવી શકતા હોઈએ છીએ. અને આવી જીવાતો રાત્રિના સમયે પ્રકાશથી આકર્ષાતી હોવાથી પ્રકાશ પિંજર લગાવવામાં આવે તો પણ આવી જીવાતોને આપણે કંટ્રોલ કરી શકીએ. ઘોડિયા ઈયળ, સ્પોડોપ્ટેરા અને કાતરાનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં જોવા મળે તો ક્લોરપાયરીફોસ વીસ સીસી વીસ મિલી પ્રતિ દસ લીટર પાણી અથવા ક્વિનાલફોસ પચીસ સીસી વીસ મિલી પ્રતિ દસ લીટર પાણીમાં ભેળવી અને છંટકાવ કરવામાં આવે તો આવી જીવાતો સામે અસરકારક સાબિત થયેલ છે અને આવી જીવાતો સામે આપણે પાકને બચાવી.